અને બીજો વિષય બીજો વિષય મારે એ કેવો છે કે મોરબીના ધારાસભ્ય ને કે જે સ્ટેજ ઉપર આવીને વિષય હતો દાંડિયા ક્લાસ નો ક્લાસનો નો બોલ્યા જ નહીં હું ગોળી ગોળી ખાઈને દવા ગોળી ખાઈ ને મરીશ દવા પીને નહીં મરું ત્રી વર આના ભાષણ સીડીઓ બાર સીડી ને માયરો લાંબા વાળ વાળાને લીમડે બાંધી

કોઈ પર્સનલ તો પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે મોહનભાઈ કુંડારિયા પરસોત્તમ રૂપાલા સાહેબ બ્રિજેશભાઈ મેરજા પ્રકાશભાઈ વરમોરા ગોવિંદભાઈ વરમોરા મૌલેશભાઈ ઉકાણી જયરામભાઈ વાંસડિયા શાંતિભાઈ કવાડિયા મગનભાઈ વડાવિયા વિનુભાઈ રૂપાલા જિગ્નેશભાઈ કૈલા નથુભાઈ કડીવાર

કે જે આયોજક કોઈ પ્રેસ કોન્ફરન્સ પહેલા કરીતી આ સભા માટેની તો એમાં ક્યાંય ચોખટ જ નહોતી કે કોઈ રાજકીય આગેવાનો આવવાના છે આ છે તે છે અને છેલ્લી અડધી કલાકમાં તમારે બોલાવી લેવા અથવા પરણ આવી જાય જે હોય તે ચલો ખરેખર પછી કોઈ પણ હોય એમ એટલે મારો વાતને વિષય આજ છે કે ખરેખર આ એક સમાજ માટે પ્રાઉડ ફિલ કરવાની વાત છે બીજા સમાજને જાગવાની પણ જરૂર છે એક બીજું ધારાસભ્ય જે બોલ્યા છે ત્રીસ વર્ષના ધારાસભ્ય તો વખત થી આવે છે આજ પી ચાલે છે સમાજને ને આ જોઈ છે નવરાત્રી વર્ષોથી આ થાય છે આ ચૂંટણી નજીક આવે એટલે તમને દેખાણું બધું તમને નહીં પણ હું તો ખાલી ધારાસભ્યને એક જ કહું છું મોરબીમાં સમાજની નવરાત્રી તો બે થાય છે ને ઉમિયા નવરાત્રી પાટીદાર નવરાત્રી મને એકે ભાઈ નો ફોન દસ પંદર દિવસ પહેલા હતો મેં કીધું બોર્ડ બોર્ડ કઈ નહીં કરો તમતા જ્યાં જરૂર પણ કેજો પાટીદાર નવરાત્રી સપોર્ટ માં છે કરો તમ તમતા કઈ સિંગર જોતા હોય તો આ જોતું જે જોતું હોય પાટીદાર નવરાત્રી તમ તમતા તમને કોસ્ટ માં કરી દેશે નહીં કરી દે તો અહીંયા કેમ મોકલી દેશું તમ તમતા આ નવરાત્રી માં એક બે સિંગર ઓછા રાખશું અને ખરેખર તમે આવી સ્પીચ કે થોડી હોય બસ મારે આટલું જ કહેવાનું વધારે કઈ નથી કેવું ભારત માતા કીધી વંદે માતા નવરાત્રિ પર્વ એવો છે નવરાત્રી પર્વ એવો છે કે જ્યાં કેવાય ને કે વાતાવરણ એવું બંધાતું હોય યુવાન દીકરી હોય દીકરો હોય સંપર્ક આવે દાંડિયા રમતા હોય તો આવા બનાવ બનતા હોય કદાચ અને બધા નો બને પંદર હજાર દીકરી રમતી હોય તો પાંચ બનાવ બને પણ પાંચ નો શું તો ત્યારે મારે સમાજ સાથે છે મારી ફરજ એક ફોન આવ્યો ઇટાલી દીકરીઓને ફ્રી કરી નાખો એક જ મિનિટમાં ડિસિઝન લઈ લીધું બેન દીકરીઓ કાલથી થી ફ્રી સાતમાં નોડતાથી એનો હું તમને વિડીયો આપું અને આ નવરાત્રી નહી સામા કાંઠે જે નવરાત્રી કરું છું ને જે સનાતન નવરાત્રી એમાં બેન દીકરી ફ્રી તમામ જાતિ એ નવરાત્રિનો હિસાબ અલગ રહેશે આ નવરાત્રીનો હિસાબ અલગ રહેશે અને આ નવરાત્રિમાં રાષ્ટ્ર સેવા થાય છે સમાજની સેવા થાય છે દોઢ દોઢ બબે મહિના સુધી આવો તમે આવો ને હિસાબ રાખજો તમે આવો નવરાત્રી કરીએ છીએ તો બધા સાથે મળીને કોઈ વિષય જ નથી અને હું તો વર્ષો આ કરું છું હિસાબ તમે રાખજો આયોજન તો હું કરું જ છું મને કોઈ જાતની તકલીફ નથી વા દીકરી હતી દીકરીની મેટર માં ગમે ત્યારે સાસરે હોય તમને આખા મોરબી માં ચઈ ગયું ગોપાલભાઈ ની દીકરી વાળો વિષય બરાબર બેઠક કરવા રાજી નતા ને મારા વિરુદ્ધ વિડીયો બનાવ્યો હતો

કદાચ વાગતા હોય બરાબર બંધ કરી દેવાના છે અને સમાજ કહે છે મને મોટા સિંગર નો બોલાવતા સેલિબ્રિટી નથી બોલાવી સમાજ કહે મારે સમાજની સાથે ઊભું રહેવાનું છે આવો કે કોઈ મોટા સિંગર નહી બોલાવતા મોટા સિંગર ભૂમિ ત્રિવે ભૂમિ આઈ નું નામ જોવો તમે મોટા છે ફિલ્મી ફિલ્મી સિંગર હોય ના ફિલ્મે નહી બોલાવ ફિલ્મી આઈ આઈ નહી સનાતન મે નહી હા જે આ સિંગર છે એ બધા એક એક દિવસ ત્યાં સનાતનમાં જશે પાટીદારના સિંગરો કેમ કે આજે તમામ જ્ઞાતિ પણ મને આજે સાચવીને બેઠી છે મને માન આપે છે તો આજે આ નવરાત્રી આવી નવી નવરાત્રી થશે અહીંયા જે સ્ટેજ જઈ છે આજ સ્ટેજ ત્યાં થશે કે વધારાની નવરાત્રી હું નામ મેળવવા માટે નહીં પણ એ સમાજની બેન દીકરીઓ મારી બેન છે મારી દીકરી છે તમારી માવતર છે હા જે દાંડિયા ક્લાસ ચલાવે છે જો એમાં પાટીદાર સમાજ આજે અમે બધા ભેગા થયા છીએ અમારા સમાજને મંજૂર નથી